છોટાઉદેપુર હોમગાર્ડ યુનિટના જવાનો દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર તાલુકા કાર્યાલયથી હોમગાર્ડ જવાનો દ્વારા નગરમાં રૂટ માર્ચ નીકાળવામાં આવ્યું હતું. હોમગાર્ડ સ્થાપના દેશના પૂર્વ વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈના હસ્તે 1947માં કરવામાં આવી હતી. હોમગાર્ડ જવાનો દ્વારા વૃક્ષારોપણ અને સ્વચ્છતાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુરથી અજય જાનીનો રિપોર્ટ.
આજ રોજ 6ઠ્ઠી ડિસેમ્બર એટલે હોમગાર્ડ સ્થાપના દિવસ. આ હોમગાર્ડ સ્થાપના દિવસના રોજ હોમગાર્ડ સભ્યો દ્વારા રૂટ માર્ચ, સ્વચ્છતા અભિયાન તેમજ રેલીનું આયોજન કરેલ છે. આ હોમગાર્ડ સ્થાપના શ્રી માજી વડાપ્રધાન મોરારજી દેસાઈના હાથે ગુજરાતમાં કરવામાં આવી હતી. 1947. Mangubhai Rathwa, officer commanding.